આ લલાટે પાટા શાના બાંધ્યા છે?
અરે મારા ભક્ત, આ તો મારો લાડીલો પ્રેમીલો ભક્ત મને લાડુ જમાડવા આવ્યો હતો. હું લાડુ જમ્યો નહીં, એથી વિશે ભરાઈ મને લાડુના માર માર્યા.
અરે પ્રભુ, જ્યારે હું દ્વારકા આવ્યો ત્યારે મંદિરમાં હું પ્રભુને લાડુ જમાડતો હતો. હું પ્રભુ, આ ભૂલ તો મારા હાથે થઈ, તો આટલો ગુનો પ્રભુ મારો માફ કરો.
અરે મારા ભક્ત, એમાં તમારો કોઈ દોષ નથી. તમે કેટલી વાર મારા દર્શને આવ્યા અને તમને કેટલો બધો વિશ્વાસ હતો, અને આ વખતે તો તમે મારા સોનાના મંદિરમાં આવી મારી પથ્થરની મૂર્તિને હાજરા હજુર અને જીવતા જાગતા માની બેઠા. તેથી જ તમારા મારેલા લાડુ મને કપાળમાં વાગ્યા અને મને લોહી નીકળ્યું. અને મારા ભક્ત, હું તમને એક વાત સાચે સાચી કહી દઉં કે જ્યારે કોઈ જીવ મને પ્રત્યક્ષ રીતે હાજરા હજુર અને જીવતો જાગતો માની બેસે છે ત્યારે તો મારે પ્રત્યક્ષ રીતે હાજર થવું જ પડે છે. અને હવે તમારી અડગ શ્રદ્ધા અને સંકલ્પ અને ભક્તિથી હું ખૂબ જ પ્રસન્ન છું. એટલા માટે તમારા મનમાં જે પણ ઈચ્છા હોય એ જરા પણ સંકોચ રાખ્યા વગર માંગી લો. હું તમારી ઈચ્છા અવશ્ય પૂર્ણ કરીશ.
અરે પ્રભુ, આપ તો અંતર્યામી છો, બધું જાણો છો, તો મને શું લેવા પૂછો છો?
અરે મારા ભક્ત, આજે હું બધું જાણું છું, છતાંય હું તમારા મુખેથી સાંભળવા માંગુ છું.
અરે પ્રભુ, એક મારા સ્વાર્થનું અને બીજું મારા પરમાર્થનું કામ પ્રભુ અહીંયા લઈને આવ્યો છું પ્રભુ.
અરે મારા ભક્ત, હવે તમારા સ્વાર્થનું કામ કયું અને પરમાર્થનું કામ કયું?
અરે પ્રભુ, સ્વાર્થનું કહેતા એટલે કે મારા પોકરણગઢની અંદર, મારા મહેલની અંદર મારે એક દીકરાની ખોટ છે, તો પ્રભુ દીકરાનું વરદાન માટે પ્રભુ દ્વારકા આવ્યો છું.
અરે મારા ભક્ત, તમે પોકરણગઢથી દ્વારકા આવ્યા છો એટલા માટે હું તમને ખાલી હાથે નહીં જવા દઉં. માટે આજે હું તમને વચન આપીશ. હે આજે અમારા ડાળીનો એક પુષ્પ આપો.
હે આજે અમારા ડાળીનો એક પુષ્પ આપો.
સેવા કરો નવ નવ માસ, અમારા ડાળીનો એક પુષ્પ આપો.
સેવા કરો નવ નવ માસ, અમારા ડાળીનો એક પુષ્પ આપો.
આજે પેલો રે કુંવર એવો જન્મ છે રે.
આજે પેલો રે કુંવર એવો જન્મ છે રે.
રાખજો વિરમ દેવજીના પેલો રે કુંવર એવો જન્મ છે રે.
હે રાખજો વીરમ દેવજીના પેલો રે કુંવર એવો જન્મ છે રે.
અરે મારા ભક્ત, આ પુષ્પને તમે સેવા નવ નવ માસ કરજો, તમારા ઘરે એક પુત્ર જન્મશે, એ તમારા વાંજિયા મહિના પાકશે.
હરે પ્રભુ, હા તો મારા સ્વાર્થનું થયું પણ પરમાર્થનું કામ તો બાકી જ રહી ગયું.
અરે મારા ભક્ત, હવે તમારા સ્વાર્થનું કામ કયું?
હરે પ્રભુ, મારા પરમાર્થનું કે મારા પોકરણ ઘરની અંદર એક ભેરમ નામનો રાક્ષસ રહે છે. તે બાર બાર દિવસ સુધી પશુ કે પક્ષી માણસ રહેવા નથી દેતો. હરે પ્રભુ, એટલો એનો ત્રાસ વધી ગયો છે. તો પ્રભુ, તમારા જેવા યંતરે અમે પુત્રની મારે જરૂર છે.
અરે મારા ભક્ત, મારા જેવો તો હું પોતે જ છું.
હરે પ્રભુ, તમે પધારો તો મારા પોકરણ ઘરનું નામ અમર થાય.
અરે મારા ભક્ત, હું તમારા પોકરણગઢમાં અવતાર તો ધારણ કરું, પણ જ્યારે જ્યારે તમારા પરમાર્થનું કામ પૂરું થશે તો મારા ઘરે હું દ્વારકા પધારીશ.
હરે પ્રભુ, તમને ઘણી ખુશીથી વડાવીશું.
ભલે મારા ભક્ત. હે આજે અમારા પટરો વીરમર ઓરિયો રે.
હે આજે અમારા પટરો વીરા માર ઓરિયો રે.
હે આજે પિતા રે તમે પુત્ર હું એ થયો રે.
હે આજે પિતા રે તમે પુત્ર હું એ થયો રે.
હે આજે અમારા ડાળીનું બીજું પુષ્પ આપું.
હે આજે અમારા ડાળીનું બીજું પુષ્પ આપું.
એ પુષ્પને પારણીએ પધરા, અમારા ડાળીનું બીજું પુષ્પ આપું.
હે પુષ્પને પારણીએ પધરાવ, અમારા ડાળીનું બીજું પુષ્પ આપું.
હે આજે બીજો રે કુંવર એવો જન્મ છે રે.
હે આજે બીજો રે કુંવર એવો જન્મ છે રે.
હે રાખજો રામદેવજી, બીજો રે કુંવર એવો અવતર છે રે.
હે રાખજો રામદેવજીના બીજો
અરે મારા ભક્ત, આ પુષ્પને તમે પારણીએ પધરાવજો. હું પોતે જ તમારા પોકરણગઢમાં અવતાર ધારણ કરીશ.
અરે પ્રભુ, તમે મને વરદાન તો આપી દીધું, પણ તમે આવશો એની ખાતરી શું?
અરે મારા ભક્ત, હું પોકરણગઢમાં અવતાર ધારણ કરીશ ત્યારે તમારા પોકરણગઢના મહેલમાં કુમકુમના પગલા પડશે અને ઉપરથી દેગ ઉતરશે, ત્યારે સમજી લેજો કે દ્વારકાનો નાથ તમારા પોકરણગઢમાં અવતાર ધારણ કરી ચૂક્યો છે.
અરે પ્રભુ, હું દ્વારકા તો આવ્યો છું, પણ કહેવાય છે કે દ્વારકાની રાસલીલા અપરંપાર છે, તો પ્રભુ આ રાસલીલા મારે જોઈને જ જવી છે.
અરે મારા ભક્ત, આ પણ ઈચ્છા તમારી પૂર્ણ કરીશ. હું હમણાં જ મારા ભક્ત ગોવાળ બોલાવી હમણાં જ રાસ રમાડું છું.
ભલે પ્રભુ.
હરે.
કાનજી મારે જોવાશે. હરે કાળા છે કે ધોળા છે, કાનજી મારે જોવાશે. હરે લોલા છે કે લંગડા છે, કાનજી મારે જોવા. ગોકુળમાં તો ત્યાં મોર મનબા આવો સુનિલવર સામળિયા. હે વાલો કાળી તે કોબરીઓ ડંકા. હે વાલો ભરવાડના બાણે જમનબા આવો સુનિલવર સામળિયા. હે વાલો મળવા તે નાયા સામાતે. હે વાલો ગાયો નો ગોવાળ મોનબા આવો સુનિલવર સામળિયા. હે મહામાયાને વાદળ માત્યા.